નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સાત મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. તો દસ પ્રશ્નોમાંથી તમે જેટલા પણ પ્રશ્નોના જવાબ આપ્યા છે એમાંથી સાચા કેટલા છે એ પણ કમેન્ટમાં લખવાનું છે કે દસમાંથી દસ સાચા છે કે નવ કે આઠ, જે પણ હોય. આજે દસ પ્રશ્નોની વાત કરી રહ્યો છું ને હું, એમાંથી પાંચ પ્રશ્નો તો સામાન્ય વિજ્ઞાનના હોય છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પહેલો પ્રશ્ન, માઇક્રોન કંપની દ્વારા ગુજરાતમાં કયા સ્થળે સેમિકન્ડક્ટર ચિપ્સનો પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે? તો તમને બધાને ખબર જ છે, આપણે અગાઉ ઘણીવાર ભણી ગયા છીએ કે સાણંદ ખાતે આ પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે. તો અત્યારે શા માટે આપણે એની ચર્ચા કરી રહ્યા છીએ? તો માઇક્રોન ઇન્ડિયા એનું જે સાણંદનું જે યુનિટ છે એ વૈશ્વિક નિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરીને બે હજાર પચીસમાં સ્થાનિક રીતે ઉત્પાદિત જે સેમિકન્ડક્ટર ચિપ્સ છે એના ઉદ્ઘાટન બેચનું અનાવરણ કરવા માટે રેડી છે. એટલે બે હજાર પચીસમાં એ એક્સપોર્ટ કરવાનું ચાલુ કરી દેશે સેમિકન્ડક્ટર ચિપ્સ. સાણંદ એકમમાં પેક કરાયેલી chips data centers, smartphones, notebooks, I O T ઉપકરણો. ચલો, આઈઓટીનું ફૂલ ફોર્મ શું છે જેને ખબર હોય કે પછી ઓટોમોટિવ એપ્લિકેશન સહિત વિવિધ ક્ષેત્રોમાં ઉપયોગ માટે તૈયાર છે. Power chip semiconductor manufacturing corporation સાથે ટાટા ગ્રુપનો સહયોગ સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમમાં માંગ પુરવઠાની ગતિશીલતાને આકાર આપવા જેવી પહેલો એ ભારતની સેમિકન્ડક્ટર માંગની ગતિ પ્રભાવિત થવાની અપેક્ષા છે.
સાણંદ એકમમાં માઇક્રોનનું નોંધપાત્ર રોકાણ ટોટલ બે પોઈન્ટ પંચોતેર બિલિયન ડોલર એ ભારતના સેમિકન્ડક્ટર લેન્ડસ્કેપને પ્રોત્સાહન આપવા તેની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. અને આ વિસ્તરણ યોજનાઓ રોજગારી વધારવાનું પણ વધારવાનું પણ લક્ષ્યાંક રાખે છે, જેમાં ભારતના મુખ્ય સંખ્યાને પાંચ હજારથી વધારવા માટે પંદર હજાર આવી પરોક્ષ નોકરીઓનું પણ સર્જન કરવાનો લક્ષ્યાંક છે. બરાબર છે? કેટલી? પંદર હજાર જેટલી પરોક્ષ નોકરીઓ. ઓકે, તો યાદ રાખવાનું છે કે બે હજાર પાંચમાં પ્રથમ સેમિકન્ડક્ટર ચિપ્સ છે ને, એનું બે હજાર પાંચ ને પચીસમાં શું કરશે? એક્સપોર્ટ કરવાનું ચાલુ કરી દેશે. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિશ્વ એથ્લેટિક્સ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે આજનો દિવસ, એટલે સાતમી મેના રોજ. તો આંતરરાષ્ટ્રીય એમેચ્યોર એથ્લેટિક ફેડરેશન દ્વારા સ્થાપિત વિશ્વ એથ્લેટિક્સ દિવસ આ વર્ષે સાતમી મેના રોજ ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસનો ઉદ્દેશ રોગોથી બચવા અને સારા સ્વાસ્થ્ય જાળવવાના સાધન તરીકે રમતગમત અને કસરતને પ્રોત્સાહન આપવાનો છે. પોતાને સ્વસ્થ રાખવા માટે એથ્લેટિક્સ અને અન્ય ફિટનેસ પ્રવૃત્તિઓમાં ભાગ લેવા લોકોને પ્રોત્સાહિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. ઇન્ટરનેશનલ એમેચ્યોર એથ્લેટિક્સ ફેડરેશન એ શારીરિક અને માનસિક સુખાકારી માટે રમતના મહત્વને પ્રોત્સાહન આપવા માટે નાઇન્ટી સિક્સ નાઇન્ટી સિક્સમાં આ વિશ્વ એથ્લેટિક્સ દિવસની રચના કરી હતી. આ વર્ષની થીમ છે પેરિસ માટે સ્વર્ગ. તમને ખબર છે, વર્લ્ડ એથ્લેટિક્સની આપણે જો વાત કરીએ તો ઓગણીસો ને બારમાં એની સ્થાપના થઈ. ક્યારે? ઓગણીસો બારમાં. સેબેસ્ટિયન કો, આ સેબેસ્ટિયન કોએ છે તેના અધ્યક્ષ છે. તમારે જણાવવાનું છે એનું હેડક્વાર્ટર ક્યાં છે. જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. વિશ્વ અસ્થમા દિવસ એક વાર્ષિક ઇવેન્ટ છે જે દર વર્ષે મે મહિનાના પ્રથમ મંગળવારે મનાવવામાં આવે છે. આજે મે મહિનાનો પ્રથમ મંગળવાર છે ને, એનો હેતુ એવો છે કે જાગૃતતા વધારવાનો, વૈશ્વિક સ્તરે અસ્થમાના બહેતર સંચાલન અને સંભાળને પ્રોત્સાહન આપવાનો છે. આ વર્ષે સાતમી મેના રોજ આ મનાવવામાં આવી રહ્યો છે. વિશ્વ અસ્થમા દિવસ એની સ્થાપના ગ્લોબલ ઇનિશિયેટિવ ફોર અસ્થમા એટલે ગીના, એના દ્વારા નાઇન્ટીન નાઇન્ટી એટમાં વિશ્વ અસ્થમા જાગૃતિ દિવસ તરીકે કરવામાં આવી. તે વિશ્વભરના પાંત્રીસથી વધુ દેશોમાં જૂનના પ્રથમ મંગળવારે ઉજવવામાં આવતો હતો. જ્યારે શરૂઆત થઈ ત્યારે નામ પણ હતું વિશ્વ અસ્થમા જાગૃતિ દિવસ. બે હજાર આઠમાં ગીનાએ ઇવેન્ટનું નામ બદલ્યું અને વિશ્વ અસ્થમા દિવસ રાખ્યું અને તારીખ પણ કરી દીધી મે મહિનાનો પ્રથમ મંગળવાર. અને ત્યારથી જ આ વિશ્વ અસ્થમા દિવસ દર વર્ષે મે મહિનાના પ્રથમ મંગળવારે ઉજવવામાં આવે છે. આ વર્ષની થીમ કે અસ્થમા શિક્ષણ સશક્ત બનાવે છે. અસ્થમા જે શિક્ષણ છે એના એ આપણને સશક્ત બનાવે છે. તમને ખબર છે, મે મહિનાનો પહેલો શનિવારને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? આંતરરાષ્ટ્રીય ડ્રોન દિવસ.
તો મે મહિનાનો પહેલો રવિવાર છે એને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો, બરાબર છે. એની પહેલાં તમને જણાવવાનું કે જો તમારે આપણા જે શોર્ટ્સ જોવાના બાકી હોય, જેમ કે સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને તમે મને ફોલો કરી શકો છો સોશિયલ મીડિયા હેન્ડલ્સ જેમ કે ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ, ફેસબુક અને યુટ્યુબ ચેનલ તો આપણી છે જ. જી સેવન ઉર્જા પ્રધાનોની ઇટાલીના તુરિનમાં બેઠક યોજાઈ ગઈ. તો ઇટાલીના તુરિનમાં બેઠક યોજાઈ ગઈ. આ બેઠકમાં અશ્મિભૂત ઇંધણોથી દૂર સંક્રમણ કરવાની એમની પ્રતિબદ્ધતાના ભાગરૂપે કોલસાથી ચાલતા પાવર પ્લાન્ટને તબક્કાવાર બહાર પાડવા માટે જે સંભવિત સમય મર્યાદા અંગે ચર્ચા કરી કે ભાઈ કોલસાથી ચાલતા જેટલા પણ પાવર પ્લાન્ટ છે એનું લિસ્ટ, બરાબર છે. ડિસેમ્બર ડિસેમ્બરમાં યુનાઇટેડ નેશન્સની કોપ અઠ્યાવીસ, તમને ખબર છે કોપ અઠ્યાવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો યુએઈ દુબઈમાં. તો આબોહવા સમિટના પગલે ચર્ચાઓ થઈ હતી, જ્યાં વિશ્વને કોલસો, તેલ અને ગેસથી દૂર રહેવાનું વચન આપ્યું. એટલે પરંપરાગત અથવા તો અશ્મિભૂત ઇંધણોથી દૂર રહેવાનું અને રિન્યુએબલ એનર્જી છે એ વધારે એના પર ફોકસ કરવાનું, સૌર ઉર્જા, હાઇડ્રો ઉર્જા, વાઇન્ડ એનર્જી, બરાબર છે, આ પ્રમાણે દરિયાની મોજાની ઉર્જા. ઓકે, જી સેવનની વાત કરીએ તો ઓગણીસો તોતેરમાં એનું ફોર્મેશન કરવામાં આવ્યું. કઈ જગ્યાએ ફોર્મેશન કરવામાં આવ્યું, જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો તમારા મિત્રો જોડે, આપણી બંને ચેનલને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવી પડશે, લિંક એની વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા રાજ્યના ટુરિઝમ ડેવલપમેન્ટ બોર્ડે નક્ષત્ર સભા નામના ભારતના પ્રથમ એસ્ટ્રો ટુરિઝમ અભિયાનની જાહેરાત કરી છે? તો જવાબ આવશે ઉત્તરાખંડ. કઈ જગ્યાએ? ઉત્તરાખંડ. ઉત્તરાખંડ ટુરિઝમે નક્ષત્ર સભા નામના ભારતના પ્રથમ એસ્ટ્રો ટુરિઝમ અભિયાનની જાહેરાત કરી છે. ઉત્તરાખંડ ટુરિઝમ ડેવલપમેન્ટ બોર્ડે આ નક્ષત્ર સભાની રજૂઆત કરવા માટે સ્ટાર સ્કેપ્સ, જે એક એસ્ટ્રો ટુરિઝમ કંપની છે, એના સાથે જોડાણ કર્યું છે. કઈ છે? સ્ટાર સ્કેપ્સ, જે એક વ્યાપક ખગોળ પર્યટન અનુભવ પ્રદાન કરવાના હેતુથી અગ્રણી પહેલ છે. આ પહેલનો ઉદ્દેશ ખગોળશાસ્ત્રીઓ જે છે એના એના ઉત્સાહીઓ, પછી સાહસિકો અને પ્રવાસીઓ, આ બધાને ઉત્તરાખંડ તરફ આકર્ષિત કરવાનો અને ઉત્તરાખંડ રાજ્યના જે કુદરતી સૌંદર્યનો આનંદ માનતા બ્રહ્માંડ સાથે જોડાણને પ્રોત્સાહન આપવાનું છે. ઉત્તરાખંડના મસૂરી છે એમાં જ્યોર્જ એવરેસ્ટ ખાતે જૂનની શરૂઆતમાં શરૂ થવાનું આ સુનિશ્ચિત છે. નક્ષત્ર સભા બે હજાર પચીસના મધ્ય સુધી ચાલવાની છે, જેમાં સમગ્ર ઉત્તરાખંડમાં ઇમર્સિવ ઇવેન્ટ દર્શાવવામાં આવશે. આ ઇવેન્ટ્સ ઉત્તરકાશી, પિથોરાગઢ, નૈનીતાલ, ચમોલી જેવા જિલ્લાઓમાં સંભવિત રીતે રાત્રિ આકાશની જગ્યાઓનું અન્વેષણ કરશે, જે ક્ષેત્રના નિષ્ણાંતોની આગેવાની હેઠળ શૈક્ષણિક સેમિનારો અને વેબિનારો દ્વારા પૂરક છે. ઉત્તરાખંડની વાત કરીએ, કેપિટલ એના બે છે, એક તો દહેરાદૂન છે અને બીજું છે ભરારીસેન, જે ચમોલી જિલ્લાના ગેરસેણમાં આવેલું છે. સીએમ પુષ્કરસિંહ ધામી છે. ગવર્નરનું નામ તમારે કહેવાનું છે અને હાઈકોર્ટ એની નૈનીતાલમાં છે. બરાબર છે, આ યાદ રાખજો. ઓકે, અને હિમદીપડા માટેનું સંરક્ષણ કેન્દ્ર ઉત્તરાખંડમાં આવેલું છે. ભારતનો પ્રથમ, તમને ખબર છે, national park, okay, Jim Corbett પણ ઉત્તરાખંડમાં આવેલો છે, એ પણ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ. તાજેતરમાં કયા ભારતીયને, ઓહો, અહીંયા પ્રશ્નમાં જ જવાબ આવ્યો છે, કયા ભારતીયને વ્હિટલી ગોલ્ડ એવોર્ડ બે હજાર ચોવીસ એનાયત કરવામાં આવ્યો? એકચ્યુઅલી આમનું નામ નહોતું લખવું જોઈતું, તો જવાબ તમને ખબર પડી જ ગઈ છે કોને છે, પૂર્ણિમા દેવી બર્મન. બરાબર છે, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો, એમને વ્હિટલી ગોલ્ડ એવોર્ડ બે હજાર ચોવીસ એનાયત કરવામાં આવ્યો છે. આસામના વન્યજીવ જે જીવ વિજ્ઞાની છે ડૉક્ટર પૂર્ણિમા દેવી બર્મન, એમણે એક લુપ્તપ્રાય પક્ષી છે હરગીલા, જેને ગ્રેટર એડજ્યુટન્ટ સ્ટોર્ક કહેવાય છે, અને તેના વેટલેન્ડ વસવાટને સંરક્ષણના પ્રયાસ માટે વ્હિટલી ગોલ્ડ એવોર્ડ બે હજાર ચોવીસ એનાયત કરવામાં આવ્યો છે. આ એવોર્ડ યુકે સ્થિત વ્હિટલી ફંડ ફોર નેચર દ્વારા ગ્રાસરૂટ વાઇલ્ડલાઇફ કન્ઝર્વેશન દ્વારા આપવામાં આવે છે. તમારા માટે પ્રશ્ન કે આ એવોર્ડની શરૂઆત ક્યારે થઈ? તમને ખબર હોય શરૂઆત તો તમે કમેન્ટમાં લખો. આને ગ્રીન ઓસ્કર કહેવાય છે. હવે આમને બે હજાર સત્તરમાં પણ ઓલરેડી આ એવોર્ડ મળી ચૂક્યો છે, પૂર્ણિમા દેવી બર્મન, એટલે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. જે મિત્રો ફોરેસ્ટની તૈયારી કરી રહ્યા છે એમના માટે ખાસ. બે હજાર ચોવીસના પુરસ્કાર વિજેતાને એક વર્ષ માટે વિજેતાઓના સંરક્ષણ પ્રયાસના ભંડોળ આપવા માટે પચાસ હજાર બ્રિટિશ પાઉન્ડ આપવામાં આવશે. અને બીજી વસ્તુ, ટોટલ સાત અલગ અલગ લોકોને આપવામાં આવે છે, જેમાં ભારતમાંથી આમને છે. આપણે આ યાદ રાખજો, બીજા આમ તો પરીક્ષામાં એટલા બધા અગત્ય નથી, પણ ભારતના યાદ રાખવાના તમારે. વ્હિટલી ગોલ્ડ એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીયો હતા બે હજાર સાતમાં અર્ચના ગોડબોલે અને બ્રાન્ડ નોર્મન. બરાબર છે, આ યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો આ એવોર્ડ છે. એએમઆર પર વિજ્ઞાન અને નીતિ એના વચ્ચે ભાગીદારી માટે ઉચ્ચ સ્તરીય એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. તો યુરોપિયન Society for Clinical Biological and Infection Disease અને ગ્લોબલ લીડર ગ્રુપ એના દ્વારા બાર્સેલોના, સ્પેનની અંદર એન્ટી માઇક્રોબાયલ રેઝિસ્ટન્સ પર વિજ્ઞાન અને નીતિ વચ્ચેની ભાગીદારી વચ્ચે ઉચ્ચ સ્તરીય ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. એન્ટી માઇક્રોબાયલ રેઝિસ્ટન્સ એના પર ઇન્ટર એજન્સી કોર્ડિનેશન ગ્રુપ એની ભલામણને પગલે નવેમ્બર બે હજાર વીસમાં એન્ટી માઇક્રોબાયલ રેઝિસ્ટન્સ પર ગ્લોબલ લીડર્સ ગ્રુપ એની સ્થાપના કરવામાં આવી હતી. બેક્ટેરિયા અને જે સૂક્ષ્મ જીવાણુઓને રોકવા માટે અથવા મારવા માટે દવા જે હોય, બરાબર, એ દવાનો પ્રતિકાર કરવાની ક્ષમતાને એન્ટી માઇક્રોબાયલ રેઝિસ્ટન્સ કહેવાય છે. અને આ સૂક્ષ્મ જીવાણુઓ છે, બેક્ટેરિયા અને અન્ય, એને સુપરબગ્સ કહેવાય છે અને તે દવા પ્રતિરોધકનું કારણ બને છે, જેની સારવાર કરવી બહુ મુશ્કેલ હોય છે. બરાબર છે, આ યાદ રાખજો. આગળ વધીએ. સોશિયલ મીડિયાના હેન્ડલ માધ્યમથી તમે મને જોઈન કરી શકો છો, મને ફોલો કરી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી અથવા આપણું ટેલિગ્રામ ચેનલ છે આપણી, જેનું નામ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની તમને મજા પડી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોને કાપડ મંત્રાલય હેઠળ કોલકાતામાં નેશનલ જ્યુટ બોર્ડના સચિવ નિર્દેશક સ્તરે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ શું આવશે? જવાબ આવશે શશિભૂષણ સિંહને. કોને? શશિભૂષણ સિંહને. તો બે હજાર દસની બેચના ભારતીય railway traffic service I R T S એવા અધિકારી છે, જેમનું નામ છે શશિભૂષણ સિંહ. એમણે કાપડ મંત્રાલય હેઠળના કોલકાતામાં નેશનલ જ્યુટ બોર્ડના સચિવ નિર્દેશક સ્તરે એમની નિયુક્ત કરવામાં આવી છે. તમને ખબર છે આપણા કાપડ મંત્રી કોણ છે? તો કાપડ મંત્રી પિયુષ ગોયલ છે. કેન્દ્ર સરકારે ડિપાર્ટમેન્ટ ઓફ પર્સોનલ એન્ડ ટ્રેનિંગના આદેશ અનુસાર, એટલે કે એના આદેશ દ્વારા શશિભૂષણ સિંહની નેશનલ જ્યુટ બોર્ડના સચિવ નિર્દેશક સ્તરે નિમણૂકની મંજૂરી આપી દીધી છે. સિંઘની નિમણૂક પાંચ વર્ષના સમયગાળા માટે અથવા તો આગળના કોઈ આદેશો આવે એમાંથી જે પણ વહેલા હોય એ. આદેશમાં સિંઘને તેમની વર્તમાન ફરજોમાંથી તુરંત મુક્ત થવા માટે તેમને નવી સોંપણી સંભાળવા માટે સૂચના આપવામાં આવી છે. જો કે જો તેઓ લોકસભાની ચૂંટણીની જાહેરાતને કારણે ચૂંટણી સંબંધિત ફરજોમાં રોકાયેલા હોય તો ભારતીય ચૂંટણી પંચની મંજૂરી મળ્યા બાદ જ એમને રાહત મળે, એટલે પછી તેઓ જોઈન થઈ શકે છે. બરાબર છે. હવે નેશનલ જ્યુટ બોર્ડની વાત કરીએ, કોલકાતામાં એની સ્થાપના થઈ, કયા વર્ષમાં થઈ એ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો.
એર માર્શલ નાગેશ કપૂરની Air Officer Commanding in Chief Training Command તરીકે નિમણૂક થઈ ગઈ છે. ઓકે, તો એમને છ ડિસેમ્બર ઓગણીસો ને છ્યાસીના રોજ ભારતીય વાયુસેનાના ફાઇટર સ્ટ્રીમમાં સામેલ કરવામાં આવ્યા હતા. તેમની પ્રશંસનીય સેવાના બદલામાં બે હજાર આઠમાં વાયુસેના મેડલ મળ્યો. બે હજાર બાવીસમાં અતિ વિશિષ્ટ સેવા મેડલ એનાથી પણ એમને નવાજવામાં આવ્યા હતા. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા કે આપણા જે આપણી જે નૌસેના છે એના ચીફ દિનેશ કુમાર ત્રિપાઠી બન્યા અને એના વાઇસ ચીફ કોણ બન્યા છે? તમને યાદ હોય તો કમેન્ટ બોક્સમાં લખીને અવશ્ય જણાવજો. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, જ્યારે ગેસનો પ્રવાહીમાં બદલવામાં આવે છે ત્યારે તેને શું કહેવાય છે? તો એને ઘનીકરણ કહેવાય. રાંધણ ગેસ શાનું મિશ્રણ છે? બ્યુટેન અને પ્રોપેન. નીચેના પૈકી કયો સૌથી ઓછું પ્રદૂષણ કરે છે? હાઇડ્રોજન, ગ્રીન ફ્યુઅલ કહેવાય એને. પોલિયોની રસીના શોધક કોણ હતા? તો જોન ઇસાલ્ક. એક ફેદમ બરાબર કેટલા થાય? છ ફૂટ થાય. પોલિયો દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ચોવીસ ઓક્ટોબર, અને ચોવીસ ઓક્ટોબરને યુએન ડે પણ કહેવાય છે. અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો થોડા જોઈ લઈએ. પહેલું હતું કે સુરતમાં વિજય પ્રાપ્ત કર્યા બાદ અકબરે ગુજરાતના ગવર્નર તરીકે કોની નિમણૂક કરી હતી? તો ખાન આઈ આઝમ અઝીઝ કોકા. અમરેલીમાં કયા વર્ષમાં મળેલી જાહેર સભામાં ગાંધીજીએ તેઓના દક્ષિણ આફ્રિકાના અનુભવો વર્ણવ્યા હતા? Nineteen twenty five. Sardar Vallabhbhai Patel દ્વારા પોરબંદર ખાતે મહાત્મા ગાંધી કીર્તિ મંદિરનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું હતું? ઓગણીસો ઓગણપચાસમાં. Department of Archaeological and Antiquarian સર્વેની સ્થાપના અઢારસો એક્યાસીમાં ભાવનગર ખાતે કોના દ્વારા કરવામાં આવી હતી? તો તખ્તસિંહજી દ્વારા. ગુજરાતના બીજા નંબરના મુખ્યમંત્રી કોણ હતા? બળવંતરાય મહેતા. પહેલા નંબરના હતા જીવરાજ મહેતા. બળવંતરાય મહેતા એમને પંચાયતી રાજના પ્રણેતા કહેવાય છે આપણા ભારતમાં. હવે મિત્રો, જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન કે ભારતના કેગ, જેમનું નામ ગિરીશચંદ્ર મુર્મુ છે, એમણે કયા દેશના ઓડિટર જનરલ સાથે બંને સંસ્થાઓ વચ્ચે સહકાર વધારવા માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે? તો નેપાળ. સેકન્ડ, બે હજાર પચીસ Badminton World Federation World Junior ચેમ્પિયનશિપનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? તો ભારતમાં કરવામાં આવશે. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, આઈઓટીનો મતલબ શું થાય? Internet of things. શું થાય? Internet of things. સાદી ભાષામાં તમે વિશ્વના કોઈ પણ સ્થળે હોવ, તમારા મોબાઈલમાં ઇન્ટરનેટ કનેક્શન હોય, તમારા ઘરના જે પણ ઉપકરણો હોય એમાં જો આઈઓટી ચિપ્સ લગાડેલી હોય તો તમે તેને કંટ્રોલ કરી શકો છો. એસી, ફ્રીજ, ટીવી અને જે પણ ઉપકરણો છે.
વર્લ્ડ એથ્લેટિક્સ છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? સેકન્ડ નંબરનો પ્રશ્ન એવો હતો, મોનેકો. ત્રીજો પ્રશ્ન, મે મહિનાનો પહેલો રવિવાર છે એને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? હાસ્ય દિવસ તરીકે. ચોથો પ્રશ્ન, જી સેવનની સ્થાપના એટલે જી સેવનનું ફોર્મેશન ઓગણીસો તોતેરમાં થયું હતું, કઈ જગ્યાએ? વોશિંગ્ટન ડીસી, અમેરિકા. કે એમાં લખાતું નથી, વોશિંગ્ટન ડીસી, અમેરિકા. પાંચમો પ્રશ્ન, ઉત્તરાખંડ છે એના ગવર્નરનું નામ શું છે? તો યાદ રાખજો, ગુરમીત સિંહ છે એમનું નામ. છઠ્ઠો પ્રશ્ન છે, વ્હીટલી એવોર્ડ છે એની સ્થાપના કયા વર્ષમાં થઈ? બે હજાર સાતમાં થઈ. સાતમો પ્રશ્ન, જ્યુટ બોર્ડ છે ભારતમાં, નેશનલ જ્યુટ બોર્ડ, એની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો એકોતેરમાં. ક્યાં આવેલું છે? તો કોલકાતામાં. આઠમો પ્રશ્ન કે Vice Chief of Naval Staff recently કોણ બન્યા છે? તો યાદ રાખજો, કૃષ્ણા સ્વામીનાથન. ઓકે, હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય ઇવેન્ટમાં પહેલીવાર મેડલ મેળવનાર, બરાબર છે, gujarati મહિલા બોક્સર કોણ છે? બોક્સરની વાત છે અહીંયા. જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં જાહેર થયેલ વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાને છે? તો જવાબ આવડતો હોય તો મિત્રો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.